બધા યજમાનો બોલજો, કારણ કે કોકનો કોક શત્રુ હોય હોય ને કોઈ ઈર્ષા કરતું હોય, બરાબર? કોઈના ગાડી હોય, બંગલો હોય, ખેતર હોય, કે સાલાના પેલાના સારું, તો એવી જે ઈર્ષા કરતો હોય એ ઈર્ષા દૂર થઈ જાય. આપણા શરીરના અંદર એ છ શત્રુઓના માટે આ હોમ કરવાનો છે. હવે હોમ કરીએ એટલે બધા પાછી આંખો બંધ કરી દેવાની, સ્વાહા કહીએ એટલે, બરાબર? ભાઈ બંને ભાઈઓ પાણી મૂકી દો. હા, સરસો હોમ કરીએ. પીળા સરસો અળસિયા અહીં થાળીમાં જ છે. હા, તમારા ભાઈ ઉભા થઈ જાઓ બંને ભાઈઓ. સ્વાહા કહીએ ને બધાએ આંખો બંધ કરી દેવાની, કોઈએ આંખો ખુલ્લી રાખવાની નહીં. મૂકી દો. થઈ ગઈ? કોને કરો? ઓમ ઓમ સર્વા બાધા પ્રશમન ત્રૈલોક્યસ્યાખિલેશ્વરી એવમેવ ત્વયા કાર્ય મસ્મદભૈર્વિનાશન સ્વાહા. આંખો બંધ કરીને મૂકી દો અંદર. હા, બેસી જાઓ પાછા, આંખો ખોલી કાઢો. બધા ભાઈ હોવના માથા ઉપર પાણી છાંટી દો. હા, શત્રુનો હોમ કરીએ. ના હોય તો ઘી ને કેળું હાલ દે, એક ખારે કાપી દે, બધું ભેગું ના થઈ ગયું. વારા ફરતી લાવો, પેલા વાયથી ચાલુ કર. હા, એક કેળું પેલા હોય હાલ અને ઘી હાલ પેલામાં સરવામાં. હા, એટલે એમને ભરીને આલવું પડશે નહીં. ભાઈ તમે ઉભા થઈ જાઓ, વારા ફરતી બધા ઉભા થવાનું, પેલું ઘી લેવાનું, એના ઉપર કેળું મૂકો. હા, સ્વાહા કહું એટલે અંદર આપી દેવાનું, બરાબર? યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમો નમઃ સ્વાહા. ઇદં મહાલક્ષ્મૈ નમઃ. મૂકી દો. હવે તમે સાઈડમાં જતા રહો, તમે ભાઈ ઉભા થો, લઈ લો.
આવો આવો બનવા ગયા. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ સ્વાહા. ઇદં મહાલક્ષ્મી નમો. હવે ભાઈ તમે ઊભા થાઓ, પેલા આગળ વાળા થઈ જાઓ, પછી પેલા બધા ઊભા લઈ લો. બંને જણા ઊભા થાઓ, ફોટો પડાવો. હા, અત્યારે ફોટાનો જમાનો છે. ઓમ યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ સ્વાહા. ઇદં મહાલક્ષ્મી નમઃ. તમે ઊભા થઈ જાઓ, તમે સાઈડમાં જતા રહો. દીવા પલાળેલા છે આપી દો. ઓમ પકડી રાખો. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમઃ મહાલક્ષ્મી નમઃ. આઈ જાઓ. યા શ્રી જગતિનાં ભવનેસ્ત લક્ષ્મી પાપાત્મનાં હૃદયાવરદેર બુદ્ધિ શ્રદ્ધા સદાંકર્જન પ્રવચલજ્જા તાંતારદાપ પરિવાર દેવી વિશ્વમ સ્વાહા. ઇદં મહાલક્ષ્મી નમઃ. તમે આવી જાઓ ભાઈ. એ કુડીઓ મૂકી દો. હા હા મૂકો. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ સ્વાહા. બીજા ભાઈ આવી જાઓ. હાલો, નમસ્તસ્યૈ સ્વાહા. ચલો ભાઈ આવી જાઓ, પકડી રાખો ભાઈ. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ સ્વાહા. ઝડપી કોમ છે, બે જાઓ. ખૂબ લક્ષ્મી છે. હા, આવી જાઓ. ખૂબ લક્ષ્મી હોય ને એટલે તરત નીકળી જાય. હા, યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ સ્વાહા. ઇદં મહાલક્ષ્મી નમઃ. બેહી જાઓ વાસણ પર પાછા બેહી જાઓ. તમે એકલા. હા, ગણપત્યાદિ સ્થાપિત મંડળ દેવતાનાં સ્થાપન પ્રતિષ્ઠા પૂજનં ચ કરી. પાણી મૂકી દો. હવે બધાએ તમારા આગળ થાળીમાં જે ચોખા હોય ચોખા, ફૂલ હોય ફૂલ પકડી રાખો. ભાઈ બીજા થોડા ફૂલ આપજો અહીં આગળ બધા યજમાનોને.